ભાભર પીએસઆઈ એનવી રહેવર ની બદલી થતા વિદાય સમારંભ નો કાર્યક્રમ યોજાયો નવા આવેલ પીએસઆઈ નો સત્કાર સમારંભ યોજાયો ભાભર પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા સોળ મહિના થી ફરજ બજાવતા પીએસઆઈ એન વી રહેવર ની વહીવટી બદલી થતા વડગામ ખાતે મૂકવામાં આવ્યા અને બદલી થતા વિદાય સમારંભ કાર્યક્રમ ભાભર પોલીસ સ્ટેશન ખાતે યોજાયો આ કાર્યક્રમમાં ભાભરના વેપારી રાજકીય આગેવાનો પત્રકાર મિત્રો તમામ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ મોમેન્ટો આપીને ભાભર પીએસઆઈ એનવી રહેવર સાહેબને વિદાય આપવામાં આવ્યા અને ભાભર પોલીસ સ્ટેશન ખાતે નવા આવેલ મહિલા પીએસઆઈ એનપી સોનારા માવસરીથી બદલી થતા ભાભર ખાતે મુકાતા તેમનો હાજર લોકોએ સત્કારવામાં આવ્યા હતા નવા આવેલ મહિલા પીએસઆઈ પાસે બહાબર નગરજનો તાલુકાની જનતાનો કાયદો વ્યવસ્થા જળવાય રહે તેવી કામગીરી કરે તેવી લોકો સેવા રાખી રહ્યા છે બહાબરના નગરજનો શ્રેષ્ઠીઓ મિત્રો તેમજ મારો પરિવાર થોડીક મહિના જેવો બાબરમાં સમય થયો અને ફેબ્રુઆરી જસ્ટ ફેબ્રુઆરીમાં આઠ વર્ષ નોકરીના પૂરા થયા મારી લાઈફનું આઠ વર્ષમાં પહેલી કોઈ એવી જગ્યા છે કે હું સોળ મહિના સુધી સતત નોકરી કરી બાબરના ઇતિહાસમાં પહેલો એવો પીએસ આવી ચુક સોળ મહિના પૂરા થયા બધા આપના સપોર્ટ હું કંઈ મહાન નથી મિત્રો દારૂ પકડાય ચોરી પકડાય તો પ્રેસ તો થાણા અધિકારી રેવર સાહેબ હોય તો નામ લખાય પણ પાછળ મારા પચાસ એ પચાસ કરતા હોય પચાસ અને નામ મારું આવતું હોય સ્ટાફ બહુ સારો છે ખાલી ગાઈડ ગાઈડ કરવાનું હોય છે પરિવારના વડીલ તરીકે અમે તો ગાઈડ જ કરતા હોઈએ ખરેખર જે ઓક્ટોબર બે હજાર બાવીસમાં જ્યારે બાબરમાં મારો ઓર્ડર થયો ત્યારે હું થરાદ હતો પીએમ સાહેબના પ્રોગ્રામમાં અને જેવો ઓર્ડર થયો ને એના પછી મને બીજા પચાસ એટલે તને કંઈ ના મળ્યું તો બાબર મળી ખરેખર પૂછવું તો હતું એમ એટલે મને ડર લાગ્યો કે ભાભર હશે શું એમ પણ મિત્રો ખરેખર નામ જ બહુ બાર ખરાબ છે બાકી બેટર આઠ વર્ષની જોબની અંદર બહુ સારા લોકો મળ્યા છે બહુ સારા માણસો છે ખરેખર બદનામ કરવામાં આવે છે ખરેખર આપણે છીએ એવા નથી એટલે મારી એક દિલથી આપને રિક્વેસ્ટ છે કે ખરેખર જેવા છો ને એવું બાર બતાવો લોકો નથી હોતા એવું બાર બતાવો છે પણ તમે જેવા છો ને એવું બતાવો સમજણ પડી ઘણા લોકો બહુ ખરાબ હોય છે પણ બાર બહુ સારા બતાવતા હોય બતક જેવું બતક તળાવમાં પાણી આપણે પણ એ ખરેખર માછલીનો શિકાર કરતું હોય છે તો મિત્રો ખરેખર ભાભર બહુ સારું છે જ એને ખાલી બહાર પ્રોવાઈડ કરો આટલી સામાજિક સંસ્થાઓ આટલી સમાજ સેવા અઢાર વર્ષની નોકરીમાં મેં ક્યાંય નથી જોયું હો ભાઈ અહીંયા જેટલી ધર્મ જે શાળાઓ છે ગૌશાળા

અને એનું ભવિષ્ય અસર ન પડે છતો અમારા કદાચ અમારાથી કોઈને એવું લાગ્યું હોય મારાથી તો એ અમે તમારા નાના જ છીએ અધિકારી બની ગયા પણ ગમે તે હોય જે